ભર બજારમાં જ્વેલર્સમાં લૂંટનો બનાવ, પ્રતિકાર કરનારાને ઉતાર્યો મોતને ઘાટ. નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતમાં ભર બજારે લૂંટનો બનાવ બનતા ચકચાર મચી ગઈ છે. બિહારથી આવેલા ચાર લૂંટારુઓએ જ્વેલર્સને નિશાનો બનાવ્યો હતો. જ્વેલર્સમાં પ્રતિકાર કરનાર વ્યક્તિને 2 રાઉન્ડ ફાયરિંગ કરીને મોતને ઘાટ ઉતારી દીધો. ચારે લૂંટારુઓએ ભાગ્યા બાદ પબ્લિકે તેનો પીછો કરતા એક લૂંટારો પકડાઈ ગયો હતો, જેને ઢોર માર મારીને પોલીસને સોંપવામાં આવ્યો હતો. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. સુરતમાં ભર બજારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલ ઉઠતી ઘટના બની છે. સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. 7 જુલાઈના રોજ રાત્રિના 8:30 વાગ્યાના અરસામાં ચાર લૂંટારાઓ રિવોલ્વર હથિયાર સાથે દુકાનમાં ઘૂસી આવ્યા હતા. એક શખ્સ બહાર ઊભો રહીને લોકોને દૂર કરી રહ્યો હતો. દુકાનમાં હાજર આશીષ રાજપરાએ પ્રતિકાર કરતા એક લૂંટારાએ તેની પર 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. લૂંટની ઘટનાને અંજામ આપી ઘટના સ્થળેથી ચારેય લૂંટારાઓ ત્યાંથી ભાગ્યા હતા. લોકોનું ટોળું પણ તેમની પાછળ દોડતા એક શખ્સને લોકોએ ઝડપી પાડ્યો હતો. પકડાયેલા લૂંટારાને લોકોએ ઢોર માર મારતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. શહેરના ધમધમતા વિસ્તારમાં લૂંટની ઘટના બનતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસે નાસી છૂટેલા ત્રણેય લૂંટારાઓની શોધખોળ હાથ ધરી છે. આશીષ રાજપરાને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમનું મોત નીપજ્યું છે.
રાત્રે 8:30થી 8:45ની આસપાસ સચિન પોલીસ સ્ટેશનના સ્ટેશન બજાર વિસ્તાર છે, એમાં શ્રીનાથજી જ્વેલર્સ કરીને એક જ્વેલરીનું શોરૂમ છે. એમાં ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે જ્વેલરીના શોરૂમમાં એન્ટર થયા અને ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ પાસે ફાયર આર્મ્સ હતું અને એમણે અંદર જે જ્વેલરી શોરૂમના માલિક વિશાલભાઈ રાજપરા અને બે એમ્પ્લોઈ, મહિલા એમ્પ્લોઈ અને એક બીજા એક બેઠેલા હતા. આ ચારે ચારે ચાર જણને ધાકધમકી આપી અને એક બીજા એક બધાને એક સાઈડ કરી અને એમની પાસે, આરોપીઓ પાસે જે મોટી બેગ હતી એ બેગમાં ગોલ્ડ અને સિલ્વરના જે ઓર્નામેન્ટ્સ હતા એમને ભર્યા અને આ ચાર આરોપીઓ જ્વેલરી શોરૂમમાં બહારની તરફ આવી અને સાંકડી લોબી છે ત્યાંથી ભાગવા જતા હતા. એ દરમિયાન આ વિશાલભાઈ રાજપરાના એક બ્રધર કે જે આગળના શોરૂમમાં હતા એમણે એ જોયું તો સામે ગલીમાં આવ્યા અને એમણે પ્રતિકાર કર્યો, એમણે રોકવા માટે આરોપીઓને પ્રયત્ન કર્યો. ત્યારે આ આરોપીઓ પૈકી એક આરોપીઓએ એના પાસે જે ફાયર આર્મ્સ હતું એના મદદ એના પાસેથી એને બે બુલેટ ફાયર કરી અને આજે વિક્ટીમ આશીષ રાજપરા જે છે એમના છાતીના ભાગે વાગ્યું, એ ગંભીર ઈજા થતાં એમનું ડેથ થયું છે. અને આ આરોપી જે ભાગતા હતા એમની પાછળ પબ્લિક પણ પડી અને પબ્લિકે આ આરોપીને ઝડપી પડવા માટે, પકડવા માટે પ્રયત્ન કર્યો તો એ ચાર આરોપીઓમાંથી એક આરોપી મળી આવેલો અને આરોપીને પબ્લિકે માર પણ મારેલો છે અને ઈજા થયેલી છે. એ આરોપી અત્યારે સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ આરોપીનું નામ દીપક પાસવાન કરી અને ક્લિયર થઈ ગયું છે. આરોપીની પૂછપરછ અને અન્ય જે તપાસ દરમિયાન મહત્ત્વના પુરાવાઓ કલેક્ટ કરવામાં આવેલા છે એ આધારે અન્ય આરોપીઓના નામ પણ ક્લિયર થઈ ગયા છે અને પ્રાથમિક વિગતો જે મળેલી છે એ આધારે આ તમામ આરોપીઓ હતા 2 દિવસ પહેલાં જ બિહારથી અહીંયા લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા સુરત શહેરમાં. અને આ 3 આરોપીઓ જે હજુ પકડાયેલા નથી એમને પકડવા માટે surat crime branch અને સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ 6થી વધુ ટીમ ફિલ્ડમાં કાર્યરત છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે લૂંટારાઓ ઘટનાના 2 દિવસ અગાઉ જ બિહારથી આવ્યા હતા. લૂંટની આ ઘટનામાં લૂંટારાઓ સાથે ઝઘડામાં મૃતક સિવાય અન્ય એક વ્યક્તિ પણ ઈજાગ્રસ્ત થયો છે. હાલ પોલીસ પકડાયેલા લૂંટારાની પૂછપરછ સાથે ફરાર લૂંટારાઓની શોધખોળ હાથ ધરી રહી છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ.